આપણે આવી ગયા છે લુણાવાડાની જાણીતી હોટલ એટલે કે હોટલ તેજા, જે ખાવાની તેમજ રહેવાની ઉત્તમ સુવિધા છે અહીંયા. તેનું લોકેશન છે લુણાવાડા લુણાવાડા ગોધરા મેન હાઈવે, જે રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં આવેલી છે. તો ચાલો આપણે તમને ફાઇનલી હોટલ પર આવી ગયા છીએ. આ છે હોટલ જમવાની સુવિધા અહીંયા. આપણે આ છે મેનેજર સાહેબ, ચલો એમના જોડે મુલાકાત લેશું આપણે. રણભાઈ, આપણે હોટલના થોડા રેટ વિશે કહેશો તમે? રેટની થોડો ઇસ્યુ છે. ચાલો આપણે હવે જશું આગળ, જે તમને આખી હોટલના મુલાકાત કરાવી. ચલો ચલો આપણે આ આવી ગયા છે હોટલનો હોટલનો રૂમ મોટો, જે મીટિંગ તેમજ પાર્ટી કરવા માટેનો રાખેલ છે, અહીંયા બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો. તમે આપણે ચલો જશું ગેસ્ટ હાઉસ બાજુ. આ છે રહેવા માટેનો સુવિધા અહીંયા છે. આ છે રૂમ રહેવા માટે, તમે સુવાની સુવિધા જોઈ શકો છો. એસી પણ બી લગાવેલું છે અહીંયા. તમે એકવાર લુણાવાડા આવો તો આપણે આ હોટલ તેજાની મુલાકાત લો અને બહારથી આવેલા માટે રહેવા માટેની સુવિધા પણ બી ઉત્તમ છે અહીંયા. આ છે બીજો રૂમ, એ ડબલ ડબલ બેડ વાળો છે રૂમ આ મોટો, તમે જોઈ શકો છો. અહીંયા છે ફ્રેશ થવા માટે બાથરૂમ રાખેલ છે અહીંયા. આ છે આપણે કિચન રૂમ હોટલનો મેન, જે જમવાનું અહીંયાથી તૈયાર થાય છે. અહીંયા તમને દરેક વેરાયટીનું જમવાનું મળી જશે, જેમ કે પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ, કોઈ પણ બી પ્રકારનું તમને આઈટમ જોઈએ તો અહીંયા જમવા માટે મળી જશે.